કૃષિ મંત્રીને હું અહીંથી ચેલેન્જ આપું છું તમારા માધ્યમથી કે એમને ડિબેટ કરવી હોય તો મારી સામે બેસે. કૃષિ મંત્રીને કોઈ સારા કૃષિ નિષ્ણાંતની જરૂર છે, મારું માનવું એને કોઈ સારા સલાહકારની જરૂર છે. તમને કોઈ સારો સલાહકાર ન મળે એ વાત તમે માનો છો? બધું થઈ શકે, પણ જો એમની દાનત હોય તો. કઈ મગફળી કેટલા દિવસે પાકે એ પણ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કૃષિ મંત્રી પાસે નોલેજ નથી. એટલે સારા કૃષિ નિષ્ણાત હોય એને સલાહકાર તરીકે કૃષિ મંત્રી રાખે, હું એને સાથ સહકાર આપીશ. જો કૃષિ મંત્રી કરવા માંગતા હોય તો હું એને એવા એવા રસ્તા બતાવીશ, એક રૂપિયાનો ભ્રષ્ટાચાર ન થાય, ખેડૂતને પણ ફાયદો થાય અને સરકારી તિજોરી ઉપર લોડ ન પડે એવા રસ્તા મારી પાસે છે બેન.
ગુજરાતમાં માવઠાના વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે. ખાસ કરીને અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર જેવા દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો એવા છે કે જ્યાં માવઠાના વરસાદે ખેડૂતોના પાકને પર પાણી ફેરવી વળ્યું છે, જેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાનીનો વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ મુદ્દાને લઈને અમે હવામાન નિષ્ણાંત Paresh Goswami સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે નવનિયુક્ત થયેલા કૃષિમંત્રી એવા Jitu Vaghani ને ચેલેન્જ આપી અને સલાહ પણ આપી હતી. Paresh Goswami આ મુદ્દે શું કહ્યું હતું તે સાંભળો.
કૃષિ મંત્રીને કોઈ સારા કૃષિ નિષ્ણાંતની જરૂર છે, મારું માનવું એને કોઈ સારા સલાહકારની જરૂર છે. કૃષિ મંત્રીને હું માનું ત્યાં સુધી કૃષિનું પૂરતું નોલેજ નથી. કૃષિ મંત્રીને હું અહીંથી ચેલેન્જ આપું છું તમારા માધ્યમથી કે એમને ડિબેટ કરવી હોય તો મારી સામે બેસે. ગુજરાતનું જમીનનું જે ખેતીની જમીનનું ક્ષેત્રફળ કેટલું છે, કેટલા પ્રકારના વીઘા છે આપણે, 16 ગુઠા, 24 ગુઠા, 9 ગુઠા, 13 ગુઠા, 18 ગુઠા, 20 ગુઠા, કેટલી પ્રકારના વીઘા છે, કેટલા ગુઠામાં વીઘો થાય, કેટલા ગુઠા એકર થાય, કેટલા ગુઠા હેક્ટર થાય, કેટલા ગુઠા હવે કચ્છમાં તો જોતરા કીએ છે, કેટલા ગુઠા જોતરું થાય, આ કાંઈ કૃષિ મંત્રીને ખબર નથી. બીજું, જીરુંનું વાવેતર કરવું હોય તો કયા સમયે કરવું, કેટલું તાપમાન હોય ત્યારે કરવું, એક વીઘાની અંદર કેટલા કિલો બિયારણ જોઈએ, મગફળી અત્યારે એવરેજ ઉત્પાદન આપે તો કેટલું ઉત્પાદન આવે, મગફળી વાવેતર કરવું હોય તો કેટલા કિલો દાણા એક વીઘાની અંદર જોઈએ, પ્લસ બેન કઈ મગફળી કેટલા દિવસે પાકે એ પણ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કૃષિ મંત્રી પાસે નોલેજ નથી. એટલે સારા કૃષિ નિષ્ણાત હોય એને સલાહકાર તરીકે કૃષિ મંત્રી રાખે અને એની સલાહ મુજબ જો એ કામ કરશે તો જ ગુજરાતના ખેડૂતનું હિત થઈ શકે. એટલે આમાં હું કાંઈ કૃષિ મંત્રીને પેલું નથી કરતો કે એને હું નબળા બતાવવાનો પ્રયત્ન નથી કરતો, છે એ વાસ્તવિકતા કહું છું બેન, કે હવે નોલેજ ન હોય, હું એમ નથી કહેતો બધામાં બધું નોલેજ હોય, નોલેજ ન હોય તો એમાં કોઈ શરમની બાબત નથી. સારા નિષ્ણાંતને એને રાખવા જોઈએ સાથે. અને કૃષિ મંત્રીને તમારા માધ્યમથી હું એ પણ કહું છું, જો એને ખેડૂતનું હિત કરવું હોય તો એને તમામ પ્રકારની સલાહ આપવા હું તૈયાર છે અને તમામ જગ્યાએ સાથ સહકાર આપવા તૈયાર છે ને બધું મારે સ્વ ખર્ચે હું એને સાથ સહકાર આપીશ. જો કૃષિ મંત્રી કરવા માંગતા હોય તો હું એને એવા એવા રસ્તા બતાવીશ, એક રૂપિયાનો ભ્રષ્ટાચાર ન થાય, ખેડૂતને પણ ફાયદો થાય અને સરકારી તિજોરી ઉપર લોડ ન પડે એવા રસ્તા મારી પાસે છે બેન. એ બધા બતાવવું, પણ જો એની કરવાની દાનત હોય તો. એટલે મેન મુદ્દો એ છે, ભલે ખબર ન પડતી હોય પણ દાનત હોય ને તો આ ગુજરાત છે, આ ભારત દેશ છે, ભારતની ભૂમિ છે ને બહુરત્ન વસુંધરા કહેવામાં આવે છે. એક થી એક ચડિયાતા રતન આ ધરતીમાં પાકે છે. આ ધરતી ગાંધીજીને આપે, આ ધરતી ભગતસિંહને પણ આપે, આ ધરતી સરદાર વલ્લભભાઈ પટેલ જેવા નેતાઓને પણ આપે અને આ ધરતી છે સ્વામી વિવેકાનંદ જેવા સંતોને પણ આપે છે. આ ધરતીની અંદર તમને સારો કૃષિ નિષ્ણાત ના મળે, તમને કોઈ સારો સલાહકાર ન મળે એ વાત તમે માનો છો? બધું થઈ શકે, પણ જો એમની દાનત હોય તો. એટલે કૃષિ મંત્રી આમાં ખરેખર ઊંડાણપૂર્વક વિચાર કરવાની જરૂર છે. ખેડૂતો અત્યારે ખૂબ મુશ્કેલીમાં છે, એટલે કોઈ જ પ્રકારના સર્વેના નાટક ન કરવા જોઈએ. તમે સેટેલાઇટ તો છે જ તમારી પાસે, અને સેટેલાઇટ ન હોય તો પણ દરેક જગ્યાએ આપણે મામલતદાર કચેરીમાં વગેરે આંકડા તમે મેળવી લ્યો, કઈ જગ્યાએ કેટલા ઇંચ કે કેટલા એમએમ વરસાદ પડ્યો. જે ગામમાં વરસાદ પડ્યો એ ગામના તમામ ખેડૂતને તમે વળતર આપવાનું ચાલુ કરી દો, એટલે ખેડૂત આમાંથી બચી શકે. નકર આ ખેડૂતોને તૈયાર થયેલો પાક છે આ પલળી ગયો છે અને આમાં ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે બેન.
બિલકુલ બિલકુલ પરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા, આ સમગ્ર મુદ્દે વાત માહિતી આપી માવઠાને લઈને, ખેડૂતોના જે નુકસાન છે તેને લઈને, તેને બદલ આપનો આભાર. અને દર્શકોને પણ જો આપના મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા મુદ્દા સાથે. નમસ્કાર.